ગુજરાતની આંગણવાડીઓને લઈને બે મહત્ત્વના અને સારા સમાચાર સામે આવી રહ્યા છે. આંગણવાડી બહેનો માટે, ગુજરાતની આંગણવાડીઓ માટે એક મહત્ત્વનો જીઆર પંદર હજાર પગાર સાથે પણ જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતની આંગણવાડીઓમાં હવે ટેક હોમ રેશનમાં જીઓ ટેગિંગ પણ શરૂ કરવામાં આવી રહ્યું છે. છેલ્લા ત્રણ વર્ષથી ચાલતી વિચારણા આખરે અમલમાં આવી શકે છે. રેશન સાચા લાભાર્થીઓ સુધી પહોંચે તે માટે પ્રયાસ પણ કરવામાં આવશે. તો આંગણવાડીઓને લઈને જે બે મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે, એક રેશનમાં જીઓ ટેગિંગ શરૂ કરવામાં આવ્યું છે અને ત્રણ વર્ષથી ચાલતી વિચારણા હવે અમલમાં મૂકવામાં આવી રહી છે. તેમજ પંદર હજાર પગાર સાથે એક જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે ભરતીને લઈને, તે પણ આપણે વિગતવાર જોઈએ. તો છેલ્લા ત્રણ વર્ષથી ચાલતી વિચારણા અમલમાં આવી શકે છે. ગુજરાતની આંગણવાડીઓમાં હવે ટેક હોમ રેશનમાં જીઓ ટેગિંગ શરૂ થશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રેશન સાચા લાભાર્થીઓ સુધી પહોંચે તે માટે પ્રયાસ કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા કુપોષણ નિવારવા માટે શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ, મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા પ્રયાસ થઈ રહ્યો છે, પરંતુ મુખ્ય જવાબદારી સ્વરૂપે મહિલા અને બાળ વિકાસ વિભાગ હોવાથી આંગણવાડી દ્વારા અપાતા ટેક હોમ રેશનને લાભાર્થી સુધી પહોંચાડવા જીઓ ટેગિંગ કરવામાં આવશે. આંગણવાડીમાં ટેક હોમ રેશન છ મહિનાથી ત્રણ વર્ષ સુધીના બાળકોને, મહિલાઓને, માતાઓને આપવામાં આવે છે. આ રેશન આંગણવાડી કેન્દ્ર મારફત પહોંચાડવામાં આવતા હોય છે. આ રેશન પહોંચાડવા પાછળનો મુખ્ય જે ઉદ્દેશ્ય છે, મુખ્ય હેતુ છે, ગુજરાતમાંથી કુપોષણ દૂર થાય તે છે. રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગે રેશન વિતરણની પદ્ધતિમાં ટેકનોલોજીનો ઉપયોગ કરવાનું નક્કી કર્યું છે. આ માટે આગામી નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં બજેટમાં નાણાકીય જોગવાઈ કરવાની ગતિવિધિ હાથ ધરાઈ છે. જોકે હજુ બજેટની અંતિમ તબક્કાની બેઠકો બાકી છે, પરંતુ આ બાબત છેલ્લા ત્રણેક વર્ષથી બાળ વિકાસ વિભાગના ધ્યાનમાં હોવાથી આ વર્ષે બજેટમાં સમાવાય તેવી શક્યતા જોવા મળી રહી છે. નાણાં વિભાગ સાથેની બેઠક બાદ આ બાબતને મંજૂરી મળે ત્યાર પછી તેમાં સમાવેશ કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે.
બીજું કે ગુજરાતમાં કુપોષણ ઘટ્યું હોવાના કેન્દ્રના આંકડા છે. કેન્દ્ર સરકારના ઓક્ટોબર બે હજાર ચોવીસમાં યોજાયેલા સંસદના સત્રમાં રજૂ કરાયેલા આંકડા પ્રમાણે ગુજરાતમાં બાળકોમાં સ્ટન્ટિંગ, કુંઠિત વૃદ્ધિની ટકાવારી ઓક્ટોબર બે હજાર બાવીસમાં ત્રેપન પોઈન્ટ છ ટકા હતી, જે ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં ઘટીને તેતાલીસ પોઈન્ટ છ ટકા થઈ ગઈ હતી અને ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં તે ચાલીસ પોઈન્ટ આઠ ટકા થઈ ગઈ છે. એવી જ રીતે ઓછા વજનવાળા બાળકોની ટકાવારી ઓક્ટોબર બે હજાર બાવીસમાં ત્રેવીસ પોઈન્ટ એક ટકા હતી, જે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં વીસ પોઈન્ટ સાત ટકા સુધી થઈ ગઈ છે. તો ગુજરાતની આંગણવાડીઓમાં હવે ટેક હોમ રેશનમાં જીઓ ટેગિંગ શરૂ થશે. રેશન હવે સાચા લાભાર્થીઓ સુધી પહોંચે તે માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે અને છેલ્લા ત્રણ વર્ષથી ચાલતી વિચારણા હવે અમલમાં આવી શકે છે તેવી માહિતી આપવામાં આવી રહી છે. બીજો જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા, તે છે કમિશનર શ્રી આઈસીડીએસની કચેરી ખાતે ડ્રાઈવરની જગ્યાઓની સેવાઓ આઉટ આઉટસોર્સથી મેળવવાની મંજૂરી આપવા બાબત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવી રહ્યું છે કે વંચાણે લીધેલ ક્રમાંક એક પરના ઠરાવથી કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી ગાંધીનગર ખાતેની બત્રીસ જગ્યાઓની સેવાઓ તારીખ એક બાર બે હજાર ત્રેવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી માન્ય એજન્સી મારફત આઉટસોર્સથી મેળવવાની મંજૂરી આપવામાં આવેલ હતી. હવે વંચાણે લીધેલ ક્રમાંક બે હેઠળના ઠરાવથી આ જગ્યાઓની સેવાઓ વધુ અગિયાર મહિના માટે તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ સુધી અથવા તો નિયમિત ઉમેદવારો ઉપલબ્ધ થાય ત્યાં સુધી માન્ય એજન્સી મારફત આઉટસોર્સથી મેળવવાની મંજૂરી આપવામાં આવેલ હતી. જે જગ્યાઓની મુદ્દત પૂર્ણ થતાં વધુ અગિયાર મહિના માટે મેળવવાની મંજૂરી આપવા વંચાણે લીધેલ ક્રમાંક ત્રણ હેઠળના પત્રથી કમિશનરશ્રી આઈસીડીએસની કચેરી દરખાસ્ત કરેલ, જે કુલ બત્રીસ જગ્યાઓ પૈકી ડ્રાઈવરની ખાલી રહેતી જગ્યાઓની સેવાઓની મુદ્દત પૂર્ણ થતાં વધુ અગિયાર મહિના માટે મેળવવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો હવે આ જે પત્ર જાહેર કરવામાં આવ્યો છે, પરિપત્ર, તે ડ્રાઈવરોની જગ્યાઓની સેવાઓ આઉટસોર્સથી મેળવવા બાબતે આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. હવે જે આ જે ડ્રાઈવરોની ભરતી કરવામાં આવી હતી તેની હવે સમયમર્યાદા પૂર્ણ થવાના આરે છે, પરંતુ આ સમયમર્યાદા, આ સેવાઓની મુદત પૂર્ણ થાય તે પહેલાં જ વધુ અગિયાર મહિના માટે આ જે મુદત છે તે લંબાવવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી તેવું જણાવવામાં આવી રહ્યું છે. તો જે ઠરાવ કરવામાં આવ્યો છે તેમાં કહેવામાં આવ્યું છે કે પુખ્ત વિચારણાને અંતે કમિશનરશ્રી આઈસીડીએસની કચેરીની ડ્રાઈવરોની બે જગ્યા જે ખાલી રહે છે તેની મુદત પૂર્ણ થઈ છે, તે આઉટસોર્સ સેવાઓની મુદત તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના રોજ પૂર્ણ થતાં તારીખ એક દસ બે હજાર પચીસથી વધુ અગિયાર મહિના માટે, એટલે કે તારીખ એકત્રીસ આઠ બે હજાર છવ્વીસ સુધી માસિક રૂપિયા પંદર હજાર તેમજ અન્ય ચાર્જિસ સિવાયના મહેનતાણાથી માન્ય એજન્સી મારફત આઉટસોર્સથી મેળવવાની આથી મંજૂરી આપવામાં આવે છે. તો હવે આ જે જગ્યા છે તે ત્રીસ નવના બે હજાર ત્રીસ નવ બે હજાર પચીસના રોજ પૂર્ણ થઈ જાય છે. હવે ત્રીસ નવ બે હજાર પચીસના રોજ આ જગ્યાઓ પૂર્ણ, તેની મુદત પૂર્ણ થઈ જાય છે, પરંતુ આ જગ્યાઓને વધુ એક દસ બે હજાર પચીસથી અગિયાર મહિના માટે લંબાવવામાં આવે છે. એટલે કે એક દસ બે હજાર પચીસથી અગિયાર મહિના માટે લંબાવીને એકત્રીસ આઠ બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવે છે. તેમને માસિક પંદર હજાર પગાર ચૂકવવામાં આવશે. અન્ય ચાર્જિસ સિવાયનું આ જે મહેનતાણું છે તે માન્ય એજન્સી મારફત આઉટસોર્સથી તેમને ચૂકવવામાં આવશે અને આઉટસોર્સિંગ મારફત જે મહેનતાણું છે અન્ય ચાર્જિસ સિવાય તે મેળવવાની મંજૂરી પણ આપવામાં આવે છે. તો આ ઠરાવ આ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ પર નાણાં વિભાગની તારીખ પંદર બાર બે હજાર પચીસની નોંધથી મળેલ મંજૂરી અન્વયે ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે બહાર પાડવામાં આવે છે. ટૂંકમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના તારીખ ચાર ચાર બે હજાર ચોવીસનો સમાનાંકી ઠરાવ, મહિલા અને બાળ વિકાસ વિભાગનો ત્રેવીસ દસ બે હજાર ચોવીસનો સમાનાંકી ઠરાવ, કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરીનો તારીખ છ આઠ બે હજાર પચીસનો પત્ર ક્રમાંક નંબર આઈસીડીએસ જીરો એકસો ચુમ્મોતેર જીરો આઠ બે હજાર પચીસ મુજબ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ પરિપત્ર કમિશનર શ્રી આઈસીડીએસની કચેરી ખાતે ડ્રાઈવરની બે જગ્યાઓની સેવાઓ આઉટસોર્સથી મેળવવાની મંજૂરી આપવા બાબત ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ જાહેર કરવામાં આવ્યો છે. ધન્યવાદ.